Hey guys, welcome back to my channel. So અત્યારે તૈયાર થઈ ગયા. Mummy, good morning.
Good morning.
હું બનાવ્યો જમવા?
શાક ને રોટલી.
એનું શાક કોબી બટાકા. તો હવે ટિફિન તો ભરાઈ ગયું, પેક કરી દીધું. હવે કોલેજ જવા નીકળીએ. પપ્પાએ ધંધા જતા રહ્યા, તો હવે હું હવે કોલેજ જવા નીકળું. આઠ વાગે આવીએ, તો હવે નીકળીએ. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું જવું હવે કોલેજ. અને મેં હજુ કાલનો વ્લોગ અપલોડ નહીં કર્યો, કેમ કે હવે એડિટ કરે, બસમાં બે પછી એડિટ કરે, કેમ કે રાતમાં તો ટાઈમ નહીં મળતો. તો હવે બસમાં એડિટ કરે, આજથી રાજ રાતે જ કરે, પણ હજુ કાલનો વ્લોગ બાકી હતો, હવે બસમાં કરે. તો હવે જઈએ.
Few moments later.
One hour later.
અત્યારે કોલેજ પહોંચી જઈએ. હવે કોલેજથી શૂટિંગ મળીએ અને આજે થોડુંક લેટ થયું હતું, તો હવે શૂટિંગ મળીશું.
Seven hours later.
One hour later.
મિત્રો, અત્યારે કોલેજથી ઘરે આવી ગઈ અને અત્યારે વાગે આવી જોઈ લો, છ અને બાર થઈ ગયા. તો અત્યારે તો મોડો આવ્યો તો આજે કોલેજથી, કેમ કે બસો નથી અને બીજું ભીડ, તમને બસ પેકો પેક હતી, બેવાની જગ્યા નથી, તો ઊભો ઊભા આવ્યો. બાકી અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થયો, તો જઈએ દૂધ લેવા અને મળીએ. સો મિત્રો, અત્યારે દૂધ લઈ લીધું અને આજે તો ત્રણ બહેની હતી. એક હારે ખબર ને ઘેર તારા, તો એક હારે બહેની આની, એક મારી અને એક બાજુવાળા પાડોશીની. તો હવે ઘરે જઈએ.
Few moments later.
મિત્રો, અત્યારે ઘરે આવી જઈ દૂધ લઈને અને મમ્મી, આજે હું મહેસાણાવાળી બસમાં આવ્યો, જગ્યા જ નથી, ફૂલ પેક. હવે ઊભા ઊભા આવવું પડ્યું આખું પથીકાથી નહીં, પથીકાથી નહીં, ગ પોતથી ગોજારિયા સુધી.
એટલે મોડા આયા, એટલે મોડા આયા ઘેર.
એટલે નહીં મોડા નહીં, બસો જ નથી ને.
વહેલા એ મોડા ગયા હતા એટલે સાહેબ.
અત્યારે જીટીયુનો પેપર લખવાનો ઇંગ્લિશનો, તો હું ઉપર જઉં, ખાવાનો ટાઈમ થાય ને એટલે બોલાવજે નીચે. હા ને મમ્મી?
જો.
મિત્રો, અત્યારે જીટીયુ
રાતે વહેલું.
જીટીયુનું પેપર લખવા જવું અત્યારે ઉપર.
Few moments later.
અત્યારે નીચે આવી જાય હોમવર્કને લખીને, અને અત્યારે જમવા ટાઈમ થયો તો હવે જમવા બેસીએ, અને પાછું હોમવર્ક લખવા જવાનું તો હવે જમી થોડી વાર બેસીને પછી પાછું હોમવર્ક લખવા જઈએ. અને કીધું હતું તમને કે પંદર તારીખથી એક્ઝામ ચાલુ થાય તો એની પ્રિપેરેશન બી કરું, સાથે વ્લોગ બી બનાવું, તો સપોર્ટ કરો. બનાવ્યું મમ્મી?
શાક ને ભાત.
એનું શાક
જો.
ડુંગળી બટાકા. અને જેવું કાલ કરતા શરદી ઓછી થઈ એમ પૂછું. હા
Few moments later.
મિત્રો, અત્યારે હું ઉપર આવ્યો હોમવર્કને એવું લખવા, અને અત્યારે તો હોમવર્કને એવું લખવું, જુઓ, હા, હોમવર્કને એવું લખવું અત્યારે તો. તો હવે હોમવર્કને એ લખ્યા પછી મળીએ. તો બહાર નહીં જતો હું, તો હવે અત્યારે તો હોમવર્કને એવું લખવું, મળીએ પછી.
Three hours later.
સો મિત્રો, અત્યારે હું હોમવર્કને એવું લખીને જસ્ટ હમણાં જ આવ્યો નીચે, અને અત્યારે વાગે અગિયાર. તો મમ્મી પપ્પાને તો ઊંઘી ગયા, પણ મારે હજુ ઊંઘવાનું હતું. હવે આજે બ્લોગ આટલો જ રાખી હું એ બ્લોગ એન્ડ કરીને ઊંઘી જ જાઉં, અને એડિટિંગને એ કાલે કરે પછી અપલોડ કરે. બાકી આ બ્લોગ ગમે તો લાઈક કરજો, ચેનલ ઉપર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.